તો વિમલભાઈ, આમાં કેટલા બોર કરાવેલા છે?
આમાં 7, 8, 9 બોર કર્યા.
એમાં પાણી આવેલું એકઈમાં?
એકઈમાં નથી આવ્યું.
હાવ નહીં?
ના.
સિંગલ ફેસનું નથી આવ્યું?
કાંઈ નહીં, કોરા ગયા.
તો તમને આ ક્યાંથી એમ થયું મશીનથી જોરાવું છે?
મારા પાડોશીએ જોવરાવ્યો હતો, એને ફૂલ મોટરનું પાણી આવ્યું એટલે એના દ્વારા કોન્ટેક્ટ કર્યો અને જો બોલાવ્યા.
તો આ વાયુ નથી એનું કારણ પાણી છે નહીં?
પાણી છે નહીં.
તો બાજુવાળાને બધાને ફૂલ પાણી?
આ બીજા બધા છે, એટલે બાજુમાં હમણાં તમે ઓલો જોઈ ગયા બાજુવાળાને, એના દ્વારા કોન્ટેક્ટ કર્યો.
હા હા, બરાબર. તો તમારે આમાં એક પોઈન્ટ હવે કરવાનો છે.
એક પોઈન્ટ કરવાનો હે.
હાલો, પેલું પરવાણ આવ્યું. રેડી? અહીંયા આવે.
ચોકડી થઈ ને ત્યાં.
હા, હવે બે ચાલ રાખો. હાલો, હરિયા મશીન મૂકી દો. થોડા બાપા, તમે એમ કહો, તમારે પછી બોલવાનું. બે જણા જાળી રાખી તોય હરિયો ફરી જાય. હાલો આગળ ડબ્બો.
હા, અમે બે જણાએ જાયલું હે તોય હરિયો ફરી જાય.
રેડી?
હવે બરાબર.
હાલો, આ ઊભા હરે હાલે છે.